નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદની સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યાને લઈને વેપારીઓમાં રોષ, મોટા ભાગના બજારો બંધ. અમદાવાદના હાટકેશ્વર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં એક સગીર વિદ્યાર્થીએ ધોરણ 10માં ભણતા નયન અંતાણી નામના વિદ્યાર્થી ઉપર બોક્સ કટરથી હુમલો કરતા નયન અંતાણી લોહીલુહાણ હાલતમાં સ્કૂલના ગેટ નંબર 3થી અંદર ગયો હતો અને સીડી પાસે 38 મિનિટ સુધી બેસી રહ્યો હતો. ત્યારબાદ તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટનામાં પ્રિન્સિપલ સામે બેદરકારી બદલ ગુનો નોંધવામાં આવ્યો છે. સ્કૂલમાં બનેલી આ ઘટનાના અમદાવાદ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ જઘન્ય ઘટનાના વિરોધમાં આજે મોટાભાગના કાપડ બજાર, કાલુપુર, રિલીફ રોડ તથા ગાંધી રોડના મોટાભાગના બજારો બંધ પાળવાનું એલાન આપ્યું. બંધમાં મસ્કતી કાપડ માર્કેટ મહાજન તેમાં સમગ્ર કાપડ market, Pushpa commercial society, Raipur gate, Kankaria, Sindhi market, કાપડ મહાજન, કાલુપુર સિંધી એસોસિએશન વગેરે જોડાયા અને સજ્જડ બંધ પાળીને વિરોધ દર્શાવ્યો. રિપોર્ટર કશ્યપ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.